N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકોને મદદ કરવાના બહાને પિન મેળવ્યા બાદ નજર ચૂકવી કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેતી ગેંગ ઝડપાઈ. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકો સાથે છેતરપિંડીની અનેક ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ હતી. ઉધના પોલીસે ગેંગના બે સાગરીતોની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં હાલ ડિંડોલી અને પાંડેસરા પોલીસ ચોપડે નોંધાયેલ બે ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં આવ્યા છે, જ્યારે અન્ય ગુના ઉકેલવાની શક્યતાના પગલે પોલીસે બંને આરોપીઓના કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આરોપીઓ પોતાના મોજ શોખ પૂરા કરવા આ પ્રકારની છેતરપિંડી આચરતા હતા, જ્યાં આરોપીઓ પાસેથી ત્રીસ જેટલા એટીએમ કાર્ડ, એક બર્ગમેન મોપેડ, બે મોંઘા દાટ મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી અંકિત ઉર્ફે લલા યાદવ અને ઋત્વિક ઉર્ફે ભોલાસિંહની પૂછપરછ બે ગુનાઓમાં ભેદ ઉકેલાઈ ગયા છે, જેમાં ડિંડોલી અને પાંડેસરા પોલીસે ચોપડે નોંધાયેલ ગુનાનો સમાવેશ થાય છે. આરોપીઓની પૂછપરછમાં છેતરપિંડીથી મેળવેલા રૂપિયાથી નવી નકોર મોપેડ અને મોંઘુદાટ મોબાઈલની ખરીદી કરતા હતા, જે આરોપીઓ પાસેથી બે મોંઘી દાટના મોબાઈલ અને એક મોપેડ પણ કબજે કરવામાં આવ્યો છે. ઝડપાયેલ આરોપીઓ નશાના પણ આદી છે, જે બંને આરોપીઓની હાલ ધરપકડ કરી વધુ તપાસ ઉધના પોલીસ ચલાવી રહી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।